નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. ધોળકા તાલુકાના લોલિયા ગામની કફોડી સ્થિતિ. ભારે વરસાદ વરસ્યો છે અને ઉપરવાસના વરસાદી પાણી આવ્યા છે, ત્યારે કોઈનું મૃત્યુ થયું હોય તો કેવી મુશ્કેલીઓ પડી રહી છે. ધોળકા તાલુકાના લોલિયા ગામ ખાતે પાણી ભરાઈ જતા મૃતદેહ કેડસમા પાણીમાં લઈ જવા માટે લોકો મજબૂર. ધોળકા તાલુકાના લોલિયા ગામ ખાતે દેવીપૂજક સમાજના પોલાભાઈ હરુભાઈનું મૃત્યુ થયું હતું. પોલાભાઈ હરુભાઈનું મૃતદેહને કેડસમા પાણીમાંથી લઈ જવા માટે લોકો મજબૂર બન્યા હતા અને સ્મશાન વગર એક ટેકરી ઉપર અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. ત્યારે દેવીપૂજક સમાજના લોકો દ્વારા સ્મશાનનો રસ્તો બનાવવા માટે માંગ કરવામાં આવી હતી અને સ્મશાન બનાવવા માટે માંગ કરવામાં આવી હતી. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.
દેવીપૂજક સમાજના જે શમશાન ઘાટ છે ત્યાં બિલકુલ કોઈ સુવિધા નથી, તો કોણ કરી દે છે?
મારે કઈ નથી, મારે કઈ નથી, મારે કઈ નથી, મારે કઈ નથી, આવવાનો રસ્તો જ નથી.
કોણ તમે રજૂઆત કરો ને કોણ કેવું પડે ને ભાઈ? બિલકુલ પાણીમાં થઈને આવે છે.
અને આ જો આ ઝૂંપડી વગરના પાથરું આ શમશાન હળગાવ્યું છે બીજે લાકડા નાખીને.
શમશાન.
શમશાન આમ.